ભરૂચ શહેરના ભોલાવ વિસ્તારમાં આવેલા એસટી ડેપોના પાછળના ભાગે આવેલા ટાયર પ્લાન્ટના ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા હડકંપ મચી ગયો હતો. ટાયરમાં લાગેલી આગના કારણે આકાશમાં ઘનઘોર કાળા ધુમાડાના ગોટા નજરે પડ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી પાણીનો મારો ચલાવી આગ કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. ઘટના દરમિયાન કોઈ જાનહાનિ ન થતાં કામદારો સહિત તમામે રાહતનો શ્વાસ લીધો હતો. આગ કયા કારણોસર લાગી તે અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. આગ લાગતા ભરૂચ મામલતદાર એમડી મિસ્ત્રી સહિત વહીવટીતંત્ર પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આગ કાબૂમાં લેવા માટે નગરપાલિકાના ત્રણ ફાયર ફાઈટર તેમજ જીએનએફસી ફાયર ફાઈટરના બે ફાયર ફાઈટરની મદદથી આગ ઉપર કાબૂ મેળવવામાં આવ્યો હતો. Reporter Azhar Pathan, Bharuch, Gujarat Adbhut news Gujarati.